છોટાઉદેપુરના ક્વાંટ ખાતે રખડતા પશુઓનો આતંક વધ્યો છે. ભાજપની રેલીમાં પશુના આતંકથી અફરાતફરી મચી. જીવ બચાવવા માટે લોકો નાસભાગ મચી ગઈ હતી. રેલીમાં હાજર અનેક લોકોએ પશુએ અડફેટે લીધા હતા. છોટાઉદેપુરના ક્વાંટના દ્રશ્યો છે. પશુઓનો આતંક કઈ હદે વધી ગયો છે અને રખડતા ઢોર કે જે લોકોના મોતનું સતત કારણ બની રહ્યા છે. આપણે અનેક દ્રશ્યો જોયા છે, ત્યારે વધુ એક દ્રશ્યો છોટાઉદેપુરથી સામે આવ્યા છે. ભાજપની રેલી હતી અને તે દરમિયાન રખડતા ઢોરનો જે આતંક જોવા મળ્યો, અનેક લોકો છે તેમને સામાન્ય ઈજાઓ થઈ હતી આ રખડતા ઢોરની અડફેટે આવતા. લોકોમાં પણ રોષ, કારણ કે ઢોર વચ્ચે આવતા અકસ્માતના કિસ્સાઓ પણ વધી રહ્યા છે અને તેને લઈને ઢોરોને પકડવાની માંગ ઉઠી છે. તો જીવ બચાવવા માટે અફરાતફરીને નાસભાગ મચી હતી. જે ઢોર આ રેલીમાં ઘૂસી આવ્યું હતું, સામાન્ય ઈજાઓ લોકોને પહોંચી છે, પરંતુ આજે રખડતા ઢોરનો આતંક છે છોટાઉદેપુરના ક્વાંટમાં.